ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતના સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામસભામાં વિસ્તરણ અધિકારી રવિ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભા દરમિયાન ગ્રામજનો દ્વારા ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ લિમિટેડ દ્વારા ગેસ પાઇપલાઇન નાખવા માટે કરવામાં આવનાર જમીન સંપાદન મુદ્દે કડક વિરોધ નોંધાવવામાં આવ્યો. ગ્રામજનોનું કહેવું હતું કે ગેસ પાઇપલાઇન માટે થનાર જમીન સંપાદનથી ખેડૂતોને મોટું નુકસાન પહોંચશે. આ ઉપરાંત અંકલેશ્વરથી એકતાનગર સુધી આવી રહેલા એક્સપ્રેસ કોરિડોર માટે જમીન સંપાદન મુદ્દે પણ ગ્રામસભામાં એક સુરે વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનો દ્વારા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું કે ગ્રામસભા દરમિયાન રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસભાઈ વસાવાએ ગ્રામજનોના અવાજને સમર્થન આપતા જણાવ્યું હતું કે તેઓ દરેક મુદ્દે ગામ લોકોની સાથે ઊભા છે અને ગામના હિતને નુકસાન પહોંચાડે તેવા કોઈપણ નિર્ણય સામે તેઓ ગ્રામજનો સાથે મળીને લડત લડશે.
આજરોજ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ રાજપારડી ખાતે પેસા કાનૂન અંતર્ગત અને અનુસૂચિ પાંચ વિસ્તારના અંતર્ગત એક રાજપારડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં રાજપારડીના સરપંચ શ્રી કાલિદાસભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને અને એમાં હાજર રહેલા અધિકારી તરીકે તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રીના વડપણ હેઠળ ગામના ગ્રામજનો, યુવાનો, બહેનો અને વડીલોના નેજા હેઠળ આજે એક ગ્રામસભાનું આયોજન થયેલું હતું. આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે અને પેસા કાનૂન અહીંયા લાગુ પડે છે. અહીંયા કોઈ પણ આંતરમાળખાકીય સુવિધાઓ કરવી હોય, કોઈ પ્રોજેક્ટ નાખવા હોય, કોઈ ખાણકામ કરવું હોય કે કોઈ પણ પ્લાન્ટ નાખવો હોય કે મંજૂરી પહેલી પૂર્વ મંજૂરી ગ્રામસભાની લેવી પડતી હોય છે. કેમ કે એમાં પ્રાવધાન છે કે ના લોકસભા ના વિધાનસભા સભા સબસે બડી ગ્રામસભા. જો કોઈ મોટામાં મોટું હોય તો ગ્રામસભા છે. કેમ કે આ અંતર્ગત અનુસૂચિ પાંચ અને પેસા કાનૂન અંતર્ગત ગામના લોકોને સ્વશાસનની પંચાયતી અધિનિયમની અંદર સ્વશાસનની વ્યવસ્થા આપેલી છે કે ગામના લોકો દ્વારા ગામનું શાસન ચાલે અને ગામની સુખાકારી વધે અને ગામજનોને કોઈ પણ અડચણ ના આવે એના માટેની ગ્રામસભા હોય છે. આજે જે ગ્રામસભાની અહીંયા મિટિંગ મળી હતી, આમાં બે મુદ્દા મુખ્ય હતા. એક તો અહીંયા ગુજરાત સ્ટેટ પેટ્રોનેટ લિમિટેડ ગાંધીનગર દ્વારા જે પાઇપલાઇન ખેડૂતોની પૂર્વ મંજૂરી લીધા વગર કે ગ્રામસભાના ઠરાવની મંજૂરી લીધા વગર જે નાખવા માટે કાર્ય કરવામાં આવ્યું છે, એનો અગાઉ પણ સોળ બારે ખેડૂતોએ લેખિત વાંધો આપેલો છે. એની આગળ ચૌદ બે બે હજાર ત્રેવીસના રોજ પણ વાંધો આપેલો છે અને આના આવેદનપત્ર પણ પ્રાંત અધિકારીશ્રીને એમને આપેલા છે અને મેલ પણ થયેલા છે. તો છતાં પણ આ અધિકારીઓ આ એટલી જાડી ચામડીના છે કે એમને રૂબરૂ માય કરેલો છે, છતાં પણ એ લોકો છે તે એમનું કાર્ય ચાલુ રાખે છે. તો અમે એક મતે એ કાર્યને અટકાવવા માટે સરકારશ્રીના અને સક્ષમ અધિકારીશ્રીનાની રજૂઆત કરીએ છીએ. બીજો એક મુદ્દો છે રાજપીપ અંકલેશ્વર રાજપીપળા એકતાનગર જે હાઈસ્પીડ કોરિડોર સિક્સ લેનનો જે બનવાનો છે, એના આંતર માળખાકીય સુવિધા માટે જે જમીન સંપાદન કરવાની છે અને એમાં અમુક ગામો જે ઝઘડિયા છે, રાજપારડી છે, પછી આગળ જતા આમલેથા છે, પછી કુંવરપરાથી બદામ લગીનો એ એક બાયપાસ રોડ પણ કાઢવા માટે આ લોકો જમીન સંપાદન કરવાના છે. હવે આ જમીન સંપાદન એટલી હદે સંપાદન થાય છે કે અહીંયાના જે ખેડૂતો છે એ બિચારા એક બે એકર જમીન રાખતા હોય, એમનો તો કચ્ચર ઘણ નીકળી જવાનો છે. એ લોકોને આ જમીન વેચાઈ ગયા પછી એ લોકો ખાશે શું, એ લોકો કરશે શું? એટલે આજે જે અમારી આ ગ્રામ સભા એ થયેલી છે એમાં અમે નક્કી કરેલું છે કે હવે પછીના કોઈ પણ પ્રોજેક્ટ કે આ ચાલુ પ્રોજેક્ટ છે એની પૂર્વ મંજૂરી અમારી ગ્રામ સભાની પેસા કાનૂન અને અનુસૂચિ પાંચ અંતર્ગત લીધા સિવાય કોઈ પણ કાર્ય કરવું નહીં, કોઈ પણ જમીન સંપાદન કરવી નહીં અને અમને વિશ્વાસમાં લીધા વગર કોઈ પણ પ્રવેશ કરવો નહીં. એ આજની ગ્રામ સભાનો અમારો મુખ્ય મુદ્દો છે અને સર્વ સંમતિથી સર્વાનુમતે અમે લોકોએ છે તે આને મંજૂર કરેલો છે અને આવી કંપનીઓ અને આવા જે જમીન સંપાદન છે એનો સખત વિરોધ અમે કરેલો છે. એટલે હવે પછીની કોઈ પણ કાર્યવાહી અમને વિશ્વાસમાં લીધા વગર કે અમારી ગ્રામ સભાને વિશ્વાસમાં લીધા વગર ના કરે, એ જ અમારી લાગણી અને માગણી છે. જય સંવિધાન, જય ભારત, જય જોહાર.
કેટલા કેટલા એને થયેલી જમીન જઈ રહી છે. તો જ્યારે તમે ચાર માર્ગીય માર્ગ છે ને એના પર એટલો મોટો ટ્રાફિક નથી, તેને સુચારુ રૂપે તમારે બનાવવાની જરૂર છે. તો તમે સિક્સ ટ્રેક લાવ્યા, સિક્સ ટ્રેક લાવ્યા તો ભલે લાવ્યા, પણ પાછા બાયપાસ લાવ્યા છે. તો આ અંગે સંપાદન માટે મધુપરા હોય કે રાજપારડી હોય, આ ગામમાં તમારે કામ કરવું હોય તો પેસા એક્ટ અનુ અનુસંધાને અનુસૂચિ પાંચ પ્રમાણે તમારે અમારી ગ્રામસભાની મંજૂરી લેવી પડશે અને જે લીધેલી નથી. અને અમે સર્વે ગ્રામજનો આનો ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમની ગેસ લાઇન અને હાઈ સ્પીડ કોરિડોરનો વિરોધ કરીએ છીએ. એને માટે અમે એક ઇંચ જમીન પણ આપવાના નથી. એ ગ્રામસભામાં અમે સર્વાનુમતે ઠરાવ કરેલો છે.